Tilakwada નગરના વિવિધ વિસ્તારોમાં આન બાન અને શાન સાથે શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરતા ભાવિ ભક્તો. ગણેશ ચતુર્થીના તહેવારને લઈ ભાવિ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે ગણેશ ચતુર્થી એ હિન્દુઓનો મુખ્ય તહેવાર છે. આ તહેવારની સમગ્ર દેશમાં ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવતી હોય છે. આ તહેવાર દરમિયાન ભાવિ ભક્તો ભગવાન ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરે છે અને 10 દિવસ સુધી ભક્તિભાવ સાથે પૂજા અર્ચના કરે છે અને 11મા દિવસે શ્રીજીની પ્રતિમાને નમી આંખે નદીમાં વિસર્જન કરતા હોય છે. આ તહેવારની નર્મદા જિલ્લા સહિત તિલકવાડા તાલુકામાં પણ દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. આ તહેવારને લઈ તિલકવાડા નગરના યુવાનોમાં પણ અનેરો થનગનાટ જોવા મળ્યો હતો અને તિલકવાડા નગરના બ્રાહ્મણ શેરી, આઝાદ ચોક, નીચલી બજાર, માછીવાડ સહિત નગરના વિવિધ વિસ્તારોમાં ભક્તિભાવ સાથે ભાવિ ભક્તો દ્વારા સુંદર અને અવનવી શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. તો કેટલાક વિસ્તારોમાં માટીમાંથી બનાવેલી શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરી પર્યાવરણને બચાવવા માટે સંદેશો પાઠવવામાં આવ્યો છે. બીજી તરફ ગણેશ પંડાલના આયોજકો દ્વારા આન બાન અને શાન સાથે શ્રીજીની સુંદર પ્રતિમા ગણેશ પંડાલ સુધી પહોંચાડવામાં આવી હતી. ત્યારે શ્રીજીનું આગમન થતાં યુવાનોથી માંડીને નાના ભૂલકાઓ અને વયોવૃદ્ધ ભક્તો પણ અનેરી ભક્તિમાં ખોવાયા હતા. ત્યારે સમગ્ર વિસ્તાર ગણપતિ બાપ્પા મોર્યાના અવાજ સાથે ગુંજી ઉઠ્યો હતો.
મંગલમૂર્તિ મોર્યા. દર વર્ષની માફક પણ આ વર્ષે બ્રાહ્મણ શેરી યુવક મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિનું પ્રતિષ્ઠા કરવામાં આવી છે. માટીની મૂર્તિ એટલા માટે લાવવામાં આવે છે કે પ્રદૂષણ ના થાય અને જે કોઈ જળાશયોમાં કે નદીમાં, તળાવોમાં મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે, પીઓપીની મૂર્તિ હોય છે તે એવી ને એવી જ રહેતી હોય છે. જ્યારે માટીની મૂર્તિ અંદર બિલકુલ માટી બની જાય છે અને એનું વિસર્જન સારી રીતે થઈ શકે છે. તેમ બ્રાહ્મણ શેરી યુવક મંડળ દ્વારા આ વર્ષે પણ ઘણા વર્ષોથી આ માટીની મૂર્તિનું દર વર્ષે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે અને આ વર્ષે પણ કરવામાં આવી છે. અને સૌ ભાવિક ભક્તો પ્રથમ દિવસથી જ ઉમળકાભેર, શ્રદ્ધાભેર અહીંયા મંડપ ઉપર ઉપસ્થિત રહ્યા છે. મંગલમૂર્તિ મોર્યા.